ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બન્યા બાદ રાજકોટમાં એક બાદ એક કૌભાંડો છે તે બહાર આવી રહ્યા છે અને ભ્રષ્ટાચાર જાણે ચરમસીમાએ હોય તેવી પરિસ્થિતિ છે તેનું નિર્માણ થયું છે. હવે આને લઈને કોંગ્રેસ દ્વારા એક અનોખી રીતે ભાજપને ક્યાંક ને ક્યાંક ભીસમાં લેવાનો પ્રયાસ છે તે કરવામાં આવ્યો છે અને હવે આપણે વધુ શું કાર્યક્રમ છે તેની તે અંગે વાત કરીશું. કોંગ્રેસના નેતા છે રાજદીપસિંહ. એક અનોખો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, શું છે આખી વિગત આની?
ખાસ કરીને છેલ્લા એક વર્ષથી રાજકોટ મહાનગરપાલિકાની અંદર ક્યાંક વર્તમાનપત્રોમાં, ક્યાંક ઇલેક્ટ્રિક મીડિયામાં, આજે આપણે જ્યારે વાત કરી રહ્યા છીએ ત્યારે આજના પણ ઇલેક્ટ્રિક મીડિયાની અંદર ક્યાંક ને ક્યાંક રાજકોટના હેલ્થના ઇસ્યુ ઉજાગર થયા છે. આજે પણ ઇલેક્ટ્રિક મીડિયામાં થયા છે, પ્રિન્ટ મીડિયામાં પણ થયા છે. છેલ્લા એક વર્ષથી એવું જોવા જઈએ તો કોઈ પણ તમે ઇલેક્ટ્રિક મીડિયાની ચેનલ જુઓ કે કોઈ પણ ન્યૂઝપેપર ઉપાડો, એની અંદર રાજકોટ મહાનગરપાલિકાનો ઇસ્યુ ન હોય એવું બનતું નથી. ત્યારે રાજકોટની અમારી યુથ કોંગ્રેસના ટીમ અને એનએસયુઆઈની ટીમને હું અભિનંદન આપીશ. એ યુવાનોને એક વિચાર કરવામાં આવ્યો કે આપણે રાજકોટ મહાનગરપાલિકામાં પક્ષાપક્ષીથી દૂર રહીને આપણે એક સુશાસન કઈ રીતે લાવી શકીએ, જે રાજ રાજનેતાઓ વિચારી ન શકે એ રાજકોટની જનતા વિચારી શકે, એ તાકાત છે રાજકોટની જનતામાં. એટલે યુથ કોંગ્રેસ એનએસયુઆઈ દ્વારા કે રાજકોટ મહાનગરપાલિકાની અંદર સુશાસન કઈ રીતે લાવી શકાય, પંદરસો શબ્દોથી લઈને બે હજાર શબ્દો સુધીની નિબંધ સ્પર્ધાનું આયોજન થયું છે. આ નિબંધ સ્પર્ધામાં પ્રથમ જે ઇનામ દેવાનું થશે એ એકાવન હજારનું ઇનામ યુથ કોંગ્રેસ એનએસયુઆઈ તરફથી દેવામાં આવશે. બીજા નંબરના ઇનામને એકવીસ હજાર, ત્રીજા નંબરનું ઇનામ છે અગિયાર હજાર. અને જે જે રાજકોટની જનતા પાર્ટિસિપેટ થશે એને યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા એક સર્ટિફિકેટ આપવામાં આવશે. અને આ બધા નિબંધોને એક તજજ્ઞ કમિટી, શિક્ષણના લોકોને જે શિક્ષણવિદો કહી શકાય, એમના દ્વારા ચકાસવામાં આવશે અને નંબર આપવામાં આવશે, જેથી કરીને રાજકોટની જનતાએ શું વિચારી રહી છે, મહાનગરપાલિકામાં શાસન કઈ રીતે ચાલી શકે, રાજનેતાઓથી એક ઉપર સ્ટેપ વિચારી રહી છે, એ વિચાર સમગ્ર રાજકોટની જનતા અને પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રિક મીડિયાની વચ્ચેમાં મૂકશું અને એક મોટો કાર્યક્રમ આપશું, જેની અંદર અમે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મુખ્ય અગ્રણીઓને પણ ઇન્વાઇટ કરી અમને એમના હાથે જે ઇનામ છે અપાવશું. અને રાજકોટની અંદર જે જે લોકોએ અમને સહયોગ આપ્યો છે કોંગ્રેસ પાર્ટીમાંથી, એ લોકોને પણ અમે બોલાવી અને આ લોકોને અમે ઇનામ અપાવશું. અને અમને પૂર્ણ વિશ્વાસ છે કે રાજકોટની જનતા છે એ રાજનેતાઓ કરતાં એક સ્ટેપ આગળ છે અને રાજકીય માણસો કરતાં સારું વિચારી શકે છે. એ આપણને આ નિબંધ સ્પર્ધા પૂર્ણ થશે ત્યારે દેખાઈ આવશે.
રાજદીપભાઈ, આમાં લોકો પોતાને થયેલા ભ્રષ્ટાચારના અનુભવો અંગે પણ લખી શકશે, પોતાના અનુભવો પણ જણાવી શકશે?
હા, અત્યારે આપણે ખાસ કરીને પોઝિટિવ વે ઉપર જાય છે. ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. ભારતીય જનતા પાર્ટીનું શાસન સમગ્ર દિલ્હીથી તાલુકા પંચાયત, મહાનગરપાલિકા કે નગરપાલિકા કે ડિસ્ટ્રિક્ટ પંચાયત બધી જગ્યાએ છે, લોકોને ખબર છે. એટલે આપણે ભારતીય જનતા પાર્ટી ઉપર આક્ષેપ કરવા ન કરવા એ પછીનો પ્રશ્ન છે, પણ આપણે આપણું રાજકોટ આપણું રાજકોટ સારું કઈ રીતે થઈ શકે, મહાનગરપાલિકામાં સારું શાસન કઈ રીતે આવી શકે એ વિચારો કે ભ્રષ્ટાચાર થાય છે તો એને રોકવાની ફરજ આપણી નાગરિક તરીકે છે, કોઈ પણ પાર્ટીનો માણસ હોય. તો એવા સૂચનોથી આપણે મહાનગરપાલિકાને શુદ્ધ કરવી છે અને એનું કામ આ સૂચનો આવ્યા પછી યુથ કોંગ્રેસ એનએસયુઆઈ કરશે.
કેવી રીતે મોકલવાના રહેશે?
નિબંધ સ્પર્ધા છે યાજ્ઞિક રોડ ઉપર અમારી ઓફિસ છે યુથ કોંગ્રેસ એનએસયુઆઈની, પીક પોઈન્ટ સ્વામિનારાયણ સોરી ભાઈ સ્વામી વિવેકાનંદના સ્ટેચ્યુની સામે પિંક પોઈન્ટ, થર્ડ ફ્લોર ત્રણસો બે, સવારે દસથી સાંજે છ વાગ્યા સુધી રૂબરૂ પણ પહોંચાડી શકાશે, કુરિયર મારફત પહોંચાડી શકાશે અને રજિસ્ટર એડીથી પણ પહોંચાડી શકાશે. અને આપના માધ્યમથી હું રાજકોટની જનતાને એક અપીલ કરવા માંગુ છું કે પક્ષાપક્ષી છોડીને આપણું રાજકોટ સુંદર રાજકોટ, સારું રાજકોટ કઈ રીતે થઈ શકે એવા સૂચનો તમે યુથ કોંગ્રેસ એનએસયુઆઈને અપાવો અને તમારા સૂચનોને કઈ રીતે મહાનગરપાલિકામાં અમારે એ સૂચનો ઉપર કામ કરાવવું એ જવાબદારી રાજકોટ એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસ ઉપાડશે.
એનએસયુઆઈના પ્રદેશ પ્રમુખ નરેન્દ્રભાઈ પણ છે. આપણે નરેન્દ્રભાઈ, આ એક અનોખું આયોજન છે, લાગે છે આમનાથી જે શાસકો છે તે ક્યાંક ને ક્યાંક ભીસમાં આવશે, કારણ કે આમાં તો ઓપન આયોજન છે, તમામ લોકો પોતાના અનુભવો કહી શકશે, પોતાના સૂચનો આપી શકશે.
ખાસ કરીને રાજકોટ મહાનગરપાલિકા એ ભ્રષ્ટાચારનું ઘર બની ગયેલું છે અને તાજેતરમાં જ માની લો કે રાજકોટમાં એક ગોજારી ઘટના, ટીઆરપી ગેમિંગ ઝોનની ઘટના બની અને ઓગણત્રીસથી વધારે લોકોના જીવ ગયા. આ ભ્રષ્ટાચારીઓના હિસાબે વારંવાર લોકોના જીવ જઈ રહ્યા છે, છતાં ભ્રષ્ટાચાર ડામવાને બદલે ભ્રષ્ટાચાર કરવાનું કારસ્તાન વધતું જાય છે. આપણે એક વિચારી શકીએ કે ચીફ ફાયર ઓફિસર જે ભ્રષ્ટાચારના આરોપમાં જેલમાં છે, એની જગ્યાએ બીજો ચીફ ફાયર ઓફિસર મૂકવામાં આવે છે અને એ ચીફ ફાયર ઓફિસર પણ ક્યાંક લાંચ લેતા પકડાય છે. તો એક વસ્તુ આપણે સમજી શકાય કે આ ભ્રષ્ટાચારીઓની કેટલી હિંમત, એને ખબર છે કે ગમે એવડો ભ્રષ્ટાચાર કરશું, ગમે એટલું કરશું, અમારા આકાઓ અમારી માથે બેઠા છે, અમારા જે શાસન કરતા લોકો છે એને અમે પૈસા આપીએ છીએ, એમને બચાવી લેશે, પણ ભ્રષ્ટાચાર મુક કરવાનું મૂકવાનું થતું નથી. અને તાજેતરમાં જ આપણે જોયા પ્રી મોન્સૂન ગયું છે, ખાલી સરકાર કાગળો ઉપર વાતો કરે છે, જ્યારે વાસ્તવિકતામાં થોડો વરસાદ રાજકોટમાં પડે તો રોડ રસ્તા તો ક્યાં જાય, પાણીમાં રોડ રસ્તા છે કે પાણી રોડ રસ્તામાં છે એ ઓળખવું મુશ્કેલ થઈ જાય છે. ત્યારે આ જે નિબંધ સ્પર્ધા યુથ કોંગ્રેસ એનએસયુઆઈ દ્વારા કરવામાં આવી છે, એમાં હું રાજકોટના યુવાનો અને વિદ્યાર્થીઓને અપીલ કરું છું, ખાસ તો એ પણ ક્યાંક આ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના ભ્રષ્ટાચારના ભોગ બન્યા છે. એનું કારણ એ છે કે તાજેતરમાં જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની જમીન છે જે શિક્ષણ હેતુની છે અને એમાં વિદ્યાર્થીઓનું હિત સમાયેલું હોય છે, એ જમીનને ક્યાંક આ કોર્પોરેશને ભ્રષ્ટાચાર કરી અને પ્રાઇવેટ બિલ્ડરને પધરાવી દીધી હતી. આવા તો કીક ભ્રષ્ટાચારો છે. સુરતની તક્ષશિલા કાંડ થયો તો આ તક્ષશિલા કાંડ માત્ર ને માત્ર સુરત મહાનગરપાલિકાના ચીફ ઓફિસર અને જે ફાયરની ટીમ છે એને ચેક નહોતું કર્યું, એના કારણે પિસ્તાલીસ લોકોના જીવ ગયા હતા. અને બરોડામાં હરણીકાંડ થયું હતું તો એમાં પણ ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારના કારણે પંદરથી વધારે માસૂમ બાળકોના જીવ ગયા હતા. અને રાજકોટની ઘટના લઈ લો તો ટીઆરપી ગેમિંગ ઝોનમાં પણ ક્યાંક વિદ્યાર્થીઓના જીવ ગયા છે. તો હજુ પણ રાજકોટમાં કેટલી સ્કૂલો એવી છે કે જે પૈસા દઈને એનઓસી કઢાવી આવ્યા છે, વાસ્તવિકતામાં એ ફાયર સેફ્ટીના ક્રાઇટેરિયા હોય છે એમાં આવતું નથી, છતાં ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારી લોકો, કયા લોકોએ સર્ટિફિકેટ આપેલા છે, જે ભ્રષ્ટાચાર કરીને જેલમાં છે એવા લોકોએ એને એનઓસી આપેલા છે, તો એનઓસી ઉપર આપણે ભરોસો કેમ કરવો?
આ અંગે પણ આ અંગે પણ રજૂઆત કરી શકશે વિદ્યાર્થીઓ તમને જ્યાં આ બધું ચાલતું હોય એમ?
જેટલા પણ વિદ્યાર્થીઓ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના ભોગ બનેલા હશે તમામ વિદ્યાર્થીઓ આમાં ભાગ લઈ શકશે, પોતાના વિચારો રજૂ કરી શકશે અને જે જે વિચારો આવશે એના ઉપર આગળના દિવસોમાં એનએસયુઆઈ હંમેશા વિદ્યાર્થીઓના હિત માટે લડતું આવ્યું છે અને જે વિચારો આવશે એ વિચારોમાં પણ ક્યાંક એનએસયુઆઈ રોડ ઉપર ઉતરતા કે મ્યુનિસિપલ કોર્પોરેશનના તાળા લગાડવા સુધીના કાર્યક્રમો એનએસયુઆઈ અને યુવક કોંગ્રેસ.
વિદ્યાર્થીઓ સિવાય આ તમામ આખી રાજકોટની જનતા આમાં કોઈ પણ ભાગ લઈ શકશે, જે પણ અનુભવ થયા હોય બધા?
ભ્રષ્ટાચારનો ભોગ ચાહે અમીર લોક હોય કે ગરીબ માણસ હોય, આ તમામ લોકો બને છે. જે પૈસાવાળા લોકો છે ભ્રષ્ટાચારનો વધારે ભોગ બને છે, જે વધારે પૈસા આપે છે, અને ગરીબ લોકો છે કે જે ઓછા ભોગ બને છે, ઓછા પૈસા કમાય છે એટલે ઓછા પૈસા આપી શકે છે મહાનગરપાલિકા. તો જે શેરી ગલીથી લઈ અને વિસ્તારના લોકો જે ભ્રષ્ટાચારનો ભોગ બનેલા છે, મારા ખ્યાલથી તો રાજકોટમાં આપણે જોઈએ તમામ લોકો બનેલા છે. રાજકીય આ કોઈ મુદ્દો નથી. જોવા જાય તો ચોમાસામાં આપણે જો રાજકીય લોકો વિરોધ નહોતા કરતા, પણ જે લોકોએ અનુભવ કરેલા છે એ લોકો રોડ ઉપર ઉતરીને વિરોધ કરતા હતા. છતાં આ ભારતીય જનતા પાર્ટી અને રાજકોટ મહાનગરપાલિકા જાડી ચામડીનું થઈ ગયું છે.
શું લાગે છે રાજકોટની જનતાનો આને કેવો રિસ્પોન્સ મળશે આ તમારી નિબંધ સ્પર્ધા છે?
મારું માનવું છે આ નિબંધ સ્પર્ધા અમને લોકોના મગજમાંથી જ આઈડિયા આવે કે લોકો શેરી ગલી, ચાની દુકાન, કોલેજો, કેમ્પસ બધામાં વાતો કરે છે કે રાજકોટ મહાનગર છાપું ખોલો અને રાજકોટ મહાનગરપાલિકાનો એક ભ્રષ્ટાચાર સામે આવતો છે, તો રોજ આ વાત થાય છે. એટલે લોકો વધારેમાં વધારે પ્રતિસાદ કરશે એવું અમારું માનવું છે.
સ્પષ્ટ રીતે હતા એનએસયુઆઈના પ્રદેશ પ્રમુખ નરેન્દ્ર સોલંકી. કોંગ્રેસ દ્વારા એક અનોખું આયોજન છે તે કરવામાં આવ્યું છે કે આવનારી જે પહેલી તારીખ છે ઓક્ટોબર મહિનાની, ત્યાં સુધી લોકો છે તે પોતાને થયેલા અનુભવો, ભ્રષ્ટાચારના, સુશાસન નગરપાલિકાના આપવાના જે સૂચનો છે તેને અંગે લઈને નિબંધ લખી શકશે. આમાં જેનો નિબંધ સૌથી શ્રેષ્ઠ હશે તેમને જે ગુજરાત કોંગ્રેસના પ્રદેશ નેતા ત્યારબાદ એ કાર્યક્રમ થશે તેમના દ્વારા એકાવન હજાર રૂપિયાનું ઇનામ છે. દ્વિતીય કક્ષા જે આવશે તેને એકવીસ હજાર રૂપિયા સુધીનું ઇનામ ને તૃતીય કક્ષામાં તૃતીય નંબર પર જે આવશે તેમને અગિયાર હજાર સુધીનું ઇનામ છે તે આપવામાં. આ કોંગ્રેસનો એક અનોખો વિરોધ ક્યાંક ને ક્યાંક છે, અનોખો એક કાર્યક્રમ છે તેનું આજે જાહેરાત છે તે કરવામાં આવી છે અને આમાં ક્યાંક ને ક્યાંક છે તે ભાજપની ઊંઘ છે તે જરૂરથી હરામ થશે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.